નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરના મિશન નાકા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો. તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ સહિતના જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈ કેરી અને ડાંગરમાં નુકસાન જવાની ભીતિ વચ્ચે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જે માહિતી શનિવારના રોજ 9 કલાકે મળી હતી. વ્યારા શહેરના કનપુરા રોડ નજીક ભારે પવનને લઈ પાર્કિંગમાં પતરાના શેડને નુકસાન થયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના કનપુરા રોડ નજીક આવેલ સોસાયટી ખાતે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા પાર્કિંગમાં પતરા ઉડી ગયા હતા, જેને લઈ પાર્કિંગ શેડને નુકસાન થયું હતું, જે માહિતી શનિવારના રોજ 9:30 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી નજીક વાવાઝોડાને લઈ શેરડીનો પાક પડી જતા નુકસાન. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી નજીક ભારે પવન ફૂંકાતા ખેતીમાં નુકસાની થયાના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં પાનવાડી ખાતે આવેલ સીતારામ વિલા નજીકના ખેતરમાં શેરડીનો ઊભો પાક નમી જતા નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, જે માહિતી શનિવારના રોજ 10:30 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના મુસા રોડ ખાતે આવેલ કોમર્શિયલ મોલ ખાતે પવનને લઈ પતરાનો શેડ ધરાશાયી થયો. તાપી જિલ્લામાં વહેલી સવારે આવેલા મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો, જ્યાં મુસા રોડ નજીક આવેલ ખાનગી કોમર્શિયલ મોલ ખાતે પતરાનો મોટો શેડ ધરાશાયી થયો હતો, જેમાં લાખોના નુકસાનનો અંદાજ છે. જો કે નવનિર્મિત મોલ હોય જેને લઈ જાનહાનિ ટળી હતી, જે માહિતી શનિવારના રોજ 11 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના ખાખરફળિયા નજીક આંગણવાડીના પતરા ઉડ્યા, રોડ પર પડતા વીજપોલ ધરાશાયી થયો. તાપી જિલ્લાના વાલોડ ગામના ખાખરફળિયા નજીક વહેલી સવારે આવેલા મિની વાવાઝોડાને લઈ આંગણવાડી ખાતેના પતરાનો શેડ ઉડીને વીજપોલ સાથે અથડાયો હતો, જેને લઈ વીજપોલ અને શેડ રોડ પર પડ્યા હતા. જો કે સદનસીબે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જે માહિતી શનિવારના રોજ 9 કલાકે મળી હતી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી સહિત જિલ્લાના કેટલાક વિસ્તારમાં ઘર ધરાશાયી થયા. તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા નુકસાની થવા પામી છે, જ્યાં વ્યારા તાલુકામાં 8 અને સોનગઢ તાલુકામાં 13 જેટલા કાચા મકાનને નુકસાન થયું હતું, જ્યારે ડોલવણ તાલુકામાં 3, વાલોડ તાલુકામાં 1 અને સોનગઢ તાલુકામાં 2 પાકા મકાનને નુકસાન થવા પામ્યું છે. સાથે વાલોડ તાલુકામાં 2 સરકારી મિલકતને નુકસાન થયું હોવાની વિગત ડિઝાસ્ટર વિભાગ દ્વારા આપવામાં આવી છે, જે માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી.
સોનગઢ પોલીસે શાકભાજી માર્કેટ નજીકથી વલ્લી મટકાનો જુગાર રમાડતા ઈસમને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસોએ બાતમીના આધારે સોનગઢ શાકભાજી માર્કેટ નજીક ખુલ્લી જગ્યામાં મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર રમાડતા ઈસમ જીતેન્દ્ર ગામેતિયા ઝડપી લઈ અલગ અલગ દરની ચલણી નોટ સહિતનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના ખાંભલા ગામેથી દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ખાંભલા ગામેથી અંદાજિત 2થી 2.5 વર્ષની દીપડી પાંજરે પુરાઈ ગઈ છે, જેની જાણ સ્થાનિક હર્ષિંગ ચૌધરીને થતાં વન વિભાગને જાણ કરવામાં આવી હતી. બાદમાં વન વિભાગ દ્વારા દીપડીને કબજો લઈ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ હતી, જે માહિતી શનિવારના રોજ 2 કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ જનરલ હોસ્પિટલ નજીક બે વૃક્ષ ધરાશયી થયા. તાપી જિલ્લામાં વહેલી સવારે મિની વાવાઝોડા બાદ કમોસમી વરસાદ શરૂ થયો હતો, જ્યાં ભારે પવન ફૂંકાતા કેટલીક જગ્યા પર વૃક્ષો ધરાશયી થયા હતા. જ્યાં વ્યારા જનરલ હોસ્પિટલ નજીક રોડ પર બે જેટલા વૃક્ષ ધરાશયી થઈ ગયા હતા. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહીં હતી, જ્યારે વૃક્ષ હટાવવાની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી હતી, જે માહિતી શનિવારના રોજ 10 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.